થોડી થોડી આમાં નાખતું જવાનું. શું કરવાનું? આવી રીતે માટી નાખવાની આમાં. આપણા ઘરે પણ આવું વવાય. આપણા ઘરે નાનો વાટકો હોય, પ્લાસ્ટિકનો ડબ્બો હોય, તો એની અંદર આવી રીતે માટી ભરવાની, બરાબર? પછી માટી ભર્યા પછી આપણે જે ઉગાડવું હોય, આપણા ઘરે જે અનાજ હોય કે કઠોળ હોય, એ આપણે આમ ફરી જતા. સોનલ, અહીં મારી બાજુમાં આવતી, અહીં આવતી, છત્રી આવતી રે ફટાફટ. બસ, બરાબર. પછી આપણા ઘરે જે પણ અનાજ હોય ને, આપણે અંદર આ માટી નાખી, પછી એમાંથી થોડાક, જો આ કાંગ છે, એ કાંગના આમ થોડાક દાણા નાખી દેવાના, બરાબર?
ઓમ નમઃ શિવાય.
પછી બીજો છે એમાં આ મગ છે. આ શું છે? મગ. તો એમાંથી થોડાક દાણા આ મગના નાખી દઈશું આપણે, બરાબર? પછી છે આમાં છે બાજરી.
બાજરી.
આ શું છે? તો બાજરીના પણ આમાં થોડાક દાણા નાખી દેવાના. બધામાં થોડા થોડા આપણે જુદા જુદા દાણા નાખશું એટલે જુદી જુદી વસ્તુ ઉગશે. આ છે મઠ, તો મઠના થોડાક દાણા નાખી દીધા, બરાબર? પછી આ છે ચોખા, તો ચોખા પણ આમાં થોડાક નાખી દઈશું આપણે, બરાબર? પછી આની અંદર બીજું શું છે? આ જાર છે. આ શું છે? પાછળ અક્ષિતા, આ જાર છે, બરાબર? આપણે છ વસ્તુ આવી. કેટલી વસ્તુ આવી? છ, બરાબર? પહેલા થોડીક માટી નાખી, પછી થોડાક દાણા નાખ્યા, હવે પાછી ઉપર થોડીક નાખી માટી નાખવાની, બરાબર? ઉપર પાછી થોડીક થોડીક માટી નાખી દેવાની, બરાબર? અને બરાબર? હવે આ નાખી દીધું માટીને બધું, બરાબર? દાણા નાખ્યા, માટી નાખી. હવે એમાં થોડું થોડું પાણી નાખી દેવાનું. શું નાખવાનું? પાણી. આમ આમ થોડું થોડું પાણી નાખી દેવાનું, બરાબર?
પછી બંધ થઈ જાય, પછી ખુલ્લી.
હા, પછી આપણે આને આ બધું નાખી અને સરસ વાવ્યું. પછી પાછા આપણે કાલ પરમ દિવસ, 2 દિવસ પછી પાછા આપણે જોશું ને, એમાંથી ઝીણા ઝીણા ઓલા કોંટા ફૂટશે. શું ફૂટશે? કોંટા ફૂટશે એમાં ઝીણા ઝીણા.
તો એને મનાય.
હા, બરાબર? હવે હજી થોડીક માટી ઓછી થઈ ગઈ એટલે પાછી ઉપર થોડીક માટી નાખી દઈશું.
સારું થઈ ગયું, સારું થઈ ગયું ના.
બરાબર? હવે આપણે આ ઉગાડી દીધું. હવે 2 દિવસ પછી આપણે પાછું કાલે થોડુંક પાણી નાખશું, પછી થોડુંક બીજે દિવસે પાછું 2 દિવસ પછી પાછું થોડુંક પાણી નાખશું. એટલે ધીમે ધીમે એમાંથી શું નીકળશે? થોડાક થોડાક કોંટા નીકળશે. એ આપણે પાછા જોશું. બરાબર? એટલે આપણે વાવ્યું કહેવાય. શું કહેવાય? વાવ્યું. આપણે જે કાંઈ વાવીએ, જે બી વાવીએ એ ઉગે. બરાબર? શું? જે પણ આપણે વાવીએ એ ઉગે. આપણે આમાં આ કાંગ વાવી, પછી જાર વાવી, પછી આ શું કહેવાય, મઠ વાવ્યા, પછી બાજરી વાવી, પછી મગ વાવ્યા અને આ ચોખા વાવ્યા. બરાબર? એટલે આ બધામાંથી આપણે વાવ્યું. હવે આપણે જોવાનું 2-3 દિવસ પછી કે ઉગશે. બરાબર? તો આ શું કહેવાય? આપણે ઉગાડ્યું કહેવાય. તો આ ઉગાડવાનું કામ ખેડૂત કરે. કોણ કરે? ખેડૂત. ખેડૂત ખેતરમાં ખેતર ખેડે, પછી એમાં આવી રીતે બી નાખે, પછી માટી નાખે, પછી ખાતર નાખે. બીજું શું નાખે? ખાતર નાખે. અને એ ખાતર ઉગે અને ખાતરમાંથી પછી ધીમે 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 એ ઉગે. બરાબર? એટલે આ આપણે ઉગાડવાની રીત છે. શાક વાવ્યું હોય તો શાક ઉગે, કઠોળ વાવ્યા હોય તો કઠોળ ઉગે, અને અનાજ વાવ્યું હોય તો અનાજ ઉગે. બરાબર? આ ચાલતું તો વીડિયો ઉતારતી.